4s નો વર્ગ માઇનસ 4s plus કેટલા છે? 1. આની અંદર યાદ રાખજો, આ બધા શું છે? S છે. એમાં ભૂલ ના કરતા, કોઈ 5 લખીને ના આવે, એટલે એ વસ્તુની અંદર ખાસ ધ્યાન આપશો. હવે જો આના મારે ભાગ પાડવાના છે, તો સૌ પ્રથમ મેં તમને એક વસ્તુ કીધી હતી કે સૌથી પહેલા શું કરવાનું? જે મોટી ઘાત વાળું પદ હોય એનું અને અચળ પદ, આ બેનો કરવાનો ગુણાકાર. મોટી ઘાત વાળું પદ હોય એનો સહગુણક અને અચળ પદ એ બેનો ગુણાકાર કરવાનો. 4 એકુ કેટલા થાય? 4. હવે મારે શું કરવાના છે? 4 ના એવા ભાગ પાડવાના છે, બે પ્લસ છે એટલે યાદ રાખજો, 4 ના એવા ભાગ પાડવાના છે કે એનો સરવાળો કે બાદબાકી કેટલી થાય? -4 થાય. 4 ના એવા ભાગ પાડવાના છે કે જેનો સરવાળો, ગુણાકાર કરો તો શું આવવું જોઈએ? 4 જ આવે. ગુણાકાર કરું તો શું આવે? 4 આવે. અને સરવાળો કરું તો શું આવે? -4 આવે. સરવાળો કરું તો -4 આવે, એટલે બે પદ માઇનસ જ મૂકવા પડશે. અહીંયા -2 -2, બે દુ કેટલા થઈ જશે? 4 થઈ જશે, બરાબર? બે દુ કેટલા થાય? 4. અને -2 ને -2 એટલે -4 થઈ ગયા, બરાબર? આ રીતના આપણે ભાગ પાડ્યા છે. હવે મારે શું કરવાનું છે? ભાગ પાડ્યા તો હવે એના પ્રમાણે આપણે સાદું રૂપ આપીએ. તો સાદું રૂપ કેવી રીતના આપવાનું એ ધ્યાન આપજો. હવે જો સાદું રૂપ આપવા માટે પેલું પદ છે ને એને એમ રાખીએ, એટલે 4s નો વર્ગ એને એમ રાખું છું. -4s છે ને એની જગ્યાએ આ ભાગ મારે લખવાના છે. પહેલા શું લખવાનું? અહીં માઇનસ હતું એટલે -2. અહીંયા જો હજી ગુણાકારમાં s છે એટલે ગુણાકારમાં હું અહીંયા s પણ લખી, 2s. Minus પણ પાછું શું આવશે? 2s. અને અહીંયા પ્લસ 1 આપ્યા હતા એટલે એ મૂકી દઈ પ્લસ 1. અને આપણે શૂન્ય શોધવાના છે એટલે બરાબર શું મૂકું છું? 0, બરાબર? બરાબર 0 મૂકવાનું ના ભૂલતા, કેમ કે એની અંદર જો તમારે 75 કરતા ઉપર માર્ક આવે તો આની અંદર પણ ભૂલ કાઢે છે, બરાબર? અહીંયા બરાબર 0 ના મૂક્યું હોય તો એનો એ અડધો માર્ક કાપી લે છે, એટલે ખાસ ધ્યાન આપજો. હવે મારે શું કરવાનું છે? આ બે અને આ બે, એમાંથી મારે કોમન કાઢવાનું છે. આમાં બેમાં તમે જોવા જાવ તો શું કોમન નીકળે છે? જો આમાં 4 દુ 8 થાય, આ સોરી આપણે અહીંયા કહીએ તો 2 દુ 4 થાય, એટલે અહીંયા બે કોમન નીકળે છે અને આમાં બે માં s છે એટલે s એ કોમન નીકળે છે. એટલે હું કોમન કાઢું છું 2 અને સાથે શું કોમન કાઢું છું? S. તો હવે કૌંસની અંદર આમાંથી 2s નીકળી ગયા તો હવે આવશે શું? ખાલી 2s વધશે. અહીંયા વચ્ચે શું હતું? માઇનસ ની નિશાની હતી એટલે માઇનસ કર્યું. અને અહીંયા કઈ ના વધ્યું હોય તો શું વધે? એક, કેમ કે 2s તો બહાર નીકળી ગયા. હવે ધ્યાન આપો, અહીંયા માઇનસ ની નિશાની છે ને એટલે હું અહીંયા માઇનસ કરું. આ બે માંથી કઈ પણ વસ્તુ કોમન દેખાતી નથી, એટલે હું કોમન શું કાઢું છું? માઇનસ એક કાઢું છું. અને હંમેશા યાદ રાખજો, જ્યારે માઇનસ ની નિશાની તમે કોમન કાઢી હોય ત્યારે અંદરની બધી નિશાની ફરી જાય. તો આ જો આ 2s minus હતા તો અંદર કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે અહીંયા 2s કેવા થઈ ગયા? પ્લસ. આ એક પ્લસ હતા તો કેવા થઈ જશે? માઇનસ. બરાબર શું છે? 0.
હવે શું કરવાનું? બે કૌંસ હંમેશા સરખા જ આવશે. જો સરખા ના આવે તો એનો મતલબ એવો સમજવાનો કે તમે ક્યાંક ભૂલ કરેલી છે. હવે આ બે કૌંસ સરખા આવ્યા એટલે બે કૌંસને હું કોમન કાઢી લઈશ, એટલે કે આવી રીતનો કૌંસને કોમન કાઢી લઉં છું, 2s 1, અને આમાં શું છે? આ બારે શું વધ્યું? 2s 1. એટલે આમાં લખી નાખું 2s 1 બરાબર શું થાય છે? 0. હવે જો આનું સાદું રૂપ આપી તો તમને ખબર છે આ બંને બરાબર મારે 0 મૂકવાનું થાય, એટલે હું આવી રીતનું મૂકીશ કે પેલા આપેલું છે 2s 1 બરાબર 0 અને આ બાજુ ઈ જ પદ આપેલું છે એટલે 2s 1 બરાબર 0. હવે મારે s ને સૂત્રનો કર્તા બનાવવાનું છે તો એક આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો આ બાજુ માઇનસ છે, આ બાજુ જાય તો પ્લસ, એટલે શું થશે? આ 2s બરાબર 1 થશે. બે આ બાજુ ગુણાકારમાં તો આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે s બરાબર કેટલા મળશે? 1 ના છેદમાં 2. એ જ પ્રકારે આમાંય કરવાનું છે. પહેલા તો 1 ને આ બાજુ લઈ જાય એટલે આવું આવશે 2s બરાબર શું આવે છે? 1. હવે એક આ ગુણા આ બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે s બરાબર શું મળે છે? 1 ના છેદમાં 2. એટલે બે શૂન્યો મળ્યા, સમાન શૂન્યો મળ્યા. આમાં 1 ના છેદમાં 2 મળ્યો અને આમાં 1 ના છેદમાં 2 મળ્યો છે. બેમાં કેવા શૂન્યો મળ્યા છે? સમાન શૂન્યો મળ્યા. હવે મારે શું ચકાસવાનું છે? આમાં શૂન્યો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો હવે લખીએ સંબંધ. આના જેટલા સંબંધના સૂત્રો છે, શૂન્યોના સરવાળા, ગુણાકાર, પછી ત્રિઘાત બહુપદીના સરવાળા, ગુણાકાર, એના જેટલા સૂત્રો છે ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર મેં આપેલા છે. જો ન જોયો હોય તો ઇન્ટ્રોડક્શન વિડીયો જરૂરથી જોઈ લેશો. હવે મારે શું કરવાનું છે? સૌ પ્રથમ હું અહીં લખીશ શૂન્યોનો સરવાળો. શૂન્યોનો સરવાળો. તો શૂન્યોના સરવાળા માટેનું સૂત્ર છે માઇનસ બી ના છેદમાં એ. શું છે? માઇનસ બી ના છેદમાં એ. હવે પહેલા તો શૂન્યનો સરવાળો, જે શૂન્ય આપ્યા હતા ને એનો હું સરવાળો અહીં મૂકી દઉં. એક શૂન્ય આપ્યું તો 1 ના છેદમાં 2, બીજું શૂન્ય શું આપ્યું છે? 1 ના છેદમાં 2 બરાબર. અહીંયા માઇનસ આપ્યું છે એટલે માઇનસ બી, બી એટલે શું થશે? S નો સહગુણક થશે. S નો સહગુણક શું છે? માઇનસ 4. એટલે s નો સહગુણક માઇનસ 4 છે એટલે અહીંયા હું મૂકીશ માઇનસ 4 અને છેદમાં a. A બરાબર જોવા જાવ તો a બરાબર શું આપ્યું છે? એટલે કે s square નો સહગુણક શું આપ્યો છે? ખાલી 4. એટલે ત્યાં હું શું મૂકી દઉં છું? 4. હવે આનું સાદું રૂપ આપી દો, તમને ખબર છે છેદ સરખા છે એટલે ડાયરેક્ટ સરવાળો થશે, બરાબર? છેદ સરખા છે એટલે છેદમાં તો 2 આવી જશે અને અંશમાં એનો સરવાળો એટલે 1 પ્લસ 1 બરાબર. આ બાજુ શું થશે? માઇનસ માઇનસ પ્લસ એટલે શું આવે? 4 ના છેદમાં 4. આ 1 ના 1 કેટલા થશે? 2. એટલે 2 ના છેદમાં 2 બરાબર 4 ના છેદમાં 4 એટલે કેટલા આવે છે? 1. કેમ કે 4 એકુ 4 એટલે આવી ગયા. આમાં 2 એકુ 2 એટલે શું આવશે? 1 બરાબર 1. એટલે એનો મતલબ એવો થયો કે ડાબા બરાબર મને શું જોવા મળે છે?
જબા જોવા મળે છે. એટલે આ જે સંબંધ હતો એ ચકાસી લીધો કે બરાબર જ છે, બરાબર. એમાં શૂન્યનો સરવાળો કરી કે સૂત્ર પ્રમાણે શૂન્યનો સરવાળો કરી બેમાં સરખો જ જોવા જવાબ મળે છે. હવે એના પછી આપણે જોઈએ શૂન્યનો ગુણાકાર. તો શૂન્યના ગુણાકાર માટેનું સૂત્ર છે c ના છેદમાં a. પેલા તો શૂન્યનો ગુણાકાર, આ જે બે પદ બે શૂન્ય આપ્યા છે ને એનો હું ગુણાકાર કરું છું. એટલે અહીંયા 1 ના છેદમાં 2 ગુણ્યા શું આવે છે 1 ના છેદમાં 2 બરાબર c ના છેદમાં a. C બરાબર c એટલે શું થાય? અચળ પદ. અચળ પદ શું આપ્યું હતું? 1 આપ્યું હતું. એટલે અચળ પદ ને હું 1 મૂકું, છેદમાં a, a એટલે કે a square નો સહગુણક એ શું આપ્યો છે? 4. એટલે એની જગ્યાએ કેટલા મૂકી દઉં છું? 4. તો તમને ખબર છે આવું પદ હોય તો અંશનો અંશ સાથે ગુણાકાર થાય ને છેદનો કેની સાથે ગુણાકાર થાય? છેદ સાથે. અંશનો અંશ સાથે ગુણાકાર થશે એટલે 1 અને છેદનો છેદ સાથે ગુણાકાર થશે એટલે 2 દુ 4 બરાબર શું જોવા મળે છે? 1 ના છેદમાં 4 જોવા મળે છે. એટલે એનો મતલબ આ વસ્તુ સાબિત થઈ ગઈ છે. ડાબા બરાબર શું જોવા મળે છે મને? જવાબ. એટલે તો જો આ પ્રકારની કોઈ પણ બહુપદી જ્યારે શોધવાનું કહેવામાં આવે ત્યારે તમારે શું કરવાનું? પેલા અંશ અને છેદ સ્વરૂપનું જે આપેલું હોય એનું સૂત્ર પેલા મૂકવાનું. પેલા કેનું મૂકવાનું? જેમાં અંશ અને છેદ બંને આપેલું હોય ને એનું સૂત્ર મૂકવાનું. તો આમાં બંનેનું સૂત્ર જોવા જાવ તો આમાં શું છે? 1 ના છેદમાં 4 છે અને આમાં શું છે? -1 છે. તો અંશ અને છેદ કેની અંદર આપેલા છે? પેલા સરવાળા વાળા સૂત્રની અંદર આપેલું છે. તો પેલા કેનું સૂત્ર મૂકવાનું? સરવાળા વાળું સૂત્ર મૂકવાનું. એટલે સરવાળા વાળું સૂત્ર મૂકીશ તો સૂત્ર શું છે? માઇનસ બી ના છેદમાં a બરાબર મને શું દાન આપેલું છે? 1 ના છેદમાં 4 બરોબર આવું આપેલું છે. એને બરાબર કે ધારી લઈએ, બરોબર? કેમ કે કે એક પ્રકારનો અચળાંક છે. જો તમે કે ન ધારો ને તો પણ દાખલો થઈ જાય ને જવાબ પણ સાચો જ આવે, બરોબર? દાખલો થઈ જાય ને જવાબ પણ સાચો આવે, એમાં કઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના આવે. પણ જો તમારે 75 કરતા ઉપર માર્ક આવતા હોય તો કે ની ધારણા તમે ન કરેલી હોય તો એનો માર્ક કાપી શકે. એટલે એની અંદર ધ્યાન આપશો. આ પહેલા હું તમને પ્રોપર કે ની ધારણા કરીને કેવી રીતનું કરવું એ સમજાવી દઉં. પછીથી આપણે એવું હશે તો ડાયરેક્ટ શોર્ટકટ રીતથી કે ન ધાર્યું હોય ને કરવું હોય તો પણ તમે કરી શકો. હવે જો આની અંદર કેવી રીતનું જોવાનું છે, જોવા જાય તો અહીંયા b બરાબર મને શું આપ્યું છે? 1. માઇનસ b બરાબર શું આપ્યું છે? માઇનસ 1 આપ્યું છે. એટલે ખાલી b બરાબર કહીએ તો નિશાની બદલી જશે, એટલે માઇનસ 1 અને જે ગુણાકારમાં કે, બરોબર? આ ખાલી લખી નાખવાનું છે. જો તમારે એમાં આવતું હોય ને એટલે તમારે લખવાનું થાય, બાકી કઈ એવડી જરૂર ન પડે. હવે ત્યારબાદ જો a જોઉં તો a ની જગ્યાએ શું આપેલું છે? 4 આપેલું છે. A ની જગ્યાએ શું આપેલું છે? 4 આપેલું છે. એટલે a બરાબર હું શું કરી નાખીશ? 4 K. હવે જો આ બે વસ્તુ મને મળી ગઈ. બીજું પદ શું હતું? કેનું છે બીજું પદ? તો બીજું પદ છે ગુણાકાર માટેનું. તો ગુણાકાર માટેનું સૂત્ર શું છે? C ના છેદમાં a. તો c ના છેદમાં a બરાબર મને શું આપ્યું છે? -1. બરાબર, -1 બરાબર મારે શું ધારવાનું થાય? K થાય. પણ આવું જ્યારે તમને આપેલું હોય ત્યારે એક વસ્તુનું તમારે ધ્યાન દેવાનું થાય કે આમાં મને છેદ આપેલો નથી, એની કિંમત તો મને કેટલી મળેલી છે? 4 મળેલી છે, જ્યારે આની અંદર આપેલી નથી. તો જો તો a બરાબર મારી પાસે 4 હતું એટલે એની જગ્યાએ હું શું મૂકી દઈશ? 4 મૂકી દઈશ. એટલે એની જગ્યાએ જો હું અહીંયા 4 મૂકું, બરાબર, એની જગ્યાએ જો છેદમાં 4 મૂકવા હોય તો અંશમાં 4 મૂકવા પડે, તો જ પદ સરખું થાય. 4 4 ઉડી જાય, -1 આવે. એટલે એટલું યાદ રાખવાનું, છેદમાં જે પદ મૂકો એ અંશમાં મૂકવાનું, બરાબર. અને એને બરાબર આપણે k ધારેલું હતું. એટલે એનો મતલબ એમ કે c બરાબર મને શું જોવા મળે? તો c બરાબર કઈ, તો c બરાબર 4 × 4 એટલે -4k. આવી કંઈક કિંમત જોવા મળે છે. હવે આનું જે પ્રમાણિત સ્વરૂપ છે, પ્રમાણિત સ્વરૂપ કંઈક આવું છે કે a x નો વર્ગ પ્લસ bx plus c બરાબર શું છે? 0. તો કંઈક આનું પ્રમાણિત સ્વરૂપ છે. જેટલી પણ મને કિંમતો મળી તે બધી કિંમતો આપણે આની અંદર મૂકી દઈએ. તો a બરાબર મને કિંમત શું મળી છે? 4k, એટલે એની જગ્યાએ મૂકીશ 4k પછી x નો વર્ગ પ્લસ b ની જગ્યાએ કિંમત શું છે? -1k છે, બરાબર. એટલે ડાયરેક્ટ હું અહીંયા લખી નાખું -k અને x અને પ્લસ શું આપ્યું છે? c. c ની જગ્યાએ કિંમત શું આપી? -4, એટલે પ્લસ માઇનસ અહીંયા લખીશ -4k બરાબર 0. આની અંદર જોવા જાવ તો બધેમાં k દેખાય છે, એટલે k ને હું શું કરી નાખીશ? કોમન કાઢી લઈશ. એટલે k ને જો હું કોમન કાઢી લઉં તો કૌંસની અંદર શું વધશે? 4x નો વર્ગ માઇનસ x minus 4 બરાબર, બરાબર કંઈક આવું જોવા મળે છે, એને બરાબર શું છે? 0. કંઈક આવી મને બહુપદી આના ઉપરથી જોવા મળી, જેની અંદર k ની ધારણા કરીને મેં બહુપદી શોધેલી છે, બરાબર. અને જો તમને એમ લાગતું હોય કે સાહેબ આમાં k આવે ને બહુ વધારે કન્ફ્યુઝ થાય ને સાવ નહીં આવડે, બરાબર, આવી કન્ડિશન તમને લાગતી હોય ને તો k ની ધારણા ના કરતા, એની કમ્પેરિઝનમાં કરી નાખજો, તો એટલીસ્ટ તમને 1 કે 1.5 માર્ક તો મળી જ જાય 2 માર્કમાં.
જો આમાં જ્યારે તમારે બીજ નક્કી કરવા હોય તો સૌપ્રથમ આપણે શું કરવું પડે? એમાં વિવેચક ડી શોધવો પડે અને ડી બરાબર સૂત્ર શું છે? B square minus 4ac. હવે બી નો મતલબ એવો થાય કે x નો સહગુણક, x નો સહગુણક મને શું આપેલો છે? -6. એટલે હું શું કરું છું? -6 ને એનો વર્ગ કરું, -4. એ એટલે શું થાય? તો કે x square નો સહગુણક જે મને 2 આપ્યો હતો, અને c એટલે શું થાય? અચળ પદ, જે મને કેટલું આપેલું છે? 3 આપેલું છે.
હવે આનો આપણે સાદું રૂપ આપી તો 6 નો વર્ગ શું થાય? 6 6 36 થશે, માઇનસ. હવે આનો ગુણાકાર કરીએ તો 4 દુ 8 અને 8 તેરી કેટલા થાય? 24 થાય, બરોબર? હવે મારે 36 માંથી કેટલા બાદ કરવાના છે? 24 બાદ કરવાના છે. 36 માંથી જો આપણે આમ 24 બાદ કરીએ તો તમને ખબર છે 6 માંથી 4 જાય તો કેટલા વધે? અહીંયા ફક્ત 2 વધે, અને 3 માંથી 2 જાય તો કેટલા વધે? 1. એટલે એનો મતલબ એમ કે વિવેચક મને કેટલો જોવા મળ્યો? 12. એટલે ડી બરાબર મને કેટલા જોવા મળ્યા? 12. હવે જો એક એવી શરત હતી કે જેના પ્રમાણે તમને ખબર જ છે કે જો b square minus 4ac is greater than 0 જો હોય તો એનો મતલબ એવો થાય કે તો તમને એની અંદર બે બીજ જોવા મળે, બે ભિન્ન અને વાસ્તવિક બીજ મળે, બરોબર? તો આની અંદર મને વાસ્તવિક બીજ શક્ય છે એટલે વાસ્તવિક બીજ તો મળવાના જ છે. તો એના માટેનું સૂત્ર શું હતું? Minus b plus or minus વર્ગમૂળની અંદર b square minus 4ac ના છેદમાં શું છે? 2a. કંઈક આ પ્રકારનું એનું સૂત્ર છે. હવે જો આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકીએ તો કેવી રીતનું થશે? તો b બરાબર મારી પાસે કિંમત શું છે? માઇનસ 6, બરાબર? અને આગળ જે માઇનસ હતા એ તો મેં રાખ્યા જ છે. પ્લસ ઓર માઇનસ કીધું એટલે પ્લસ ઓર માઇનસ વર્ગમૂળની અંદર b square minus 4ac, તો b square minus 4ac બરાબર આપણે ઓલરેડી 12 મળ્યા હતા એટલે ત્યાં હું કેટલા લખી નાખું છું? 12. ના છેદમાં મને શું આપેલું છે? 2a એટલે 2, અને a ની જગ્યાએ કિંમત મને કેટલી આપી હતી? 2. હવે આપણે આનું વધારે સાદું રૂપ આપીએ તો પેલા તો આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે પ્લસ 6 થઈ જાય, અને પ્લસ ઓર માઇનસ વર્ગમૂળની અંદર કેટલા મળે છે? 12. ના છેદમાં આપણે જો એનો ગુણાકાર નથી કરતા, હું અહીંયા રાખું છું 2 ગુણ્યા 2, બરોબર? હવે જો આનું આપણે વધારે સાદું રૂપ આપીએ તો આપણે અહીંયા કેવું જોવા મળે છે? તો જો બરાબર મને કંઈક આવું જોવા મળશે. 6 ને તો હું આમ રાખું છું 6 પ્લસ ઓર માઇનસ વર્ગમૂળની અંદર જે 12 આપ્યા છે એને હું આમ લખી શકું 4 ગુણ્યા 3, કેમ કે 4 તેરી કેટલા થાય? 12 થાય. અને અહીંયા નીચે જે 2 ગુણ્યા 2 હતા એને એમ નામ રાખ્યા છે. હજી જો આપણે સાદું રૂપ આપીએ તો આમાં શું છે? 6 ને હું આમ લખી શકું 3 ગુણ્યા 2, બરોબર? અને અહીંયા પ્લસ ઓર માઇનસ આપ્યું તો એટલે પ્લસ ઓર માઇનસ. હવે 4 નું વર્ગમૂળ શું જોવા મળશે? 2, અને 3 નું વર્ગમૂળ ના નીકળે એટલે એમ નામ આવશે છેદમાં 2 ગુણ્યા 2. હવે જો આમાં પણ 2 છે ને આમાં પણ 2 છે, એટલે એનો મતલબ એવો થયો કે આમાં જે 2 છે એને હું કોમન કાઢી શકું છું. એટલે કોમન કાઢીશ એટલે શું આવશે? 2 કૌંસની અંદર શું જોવા મળશે? 3 પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 3 ના છેદમાં શું જોવા મળે? 2 ગુણ્યા 2. તો આ 2 2 શું થઈ જશે? ઉડી જશે. એટલે જવાબ મને શું જોવા મળે? 3 પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 3 ના છેદમાં 2. તો હવે તે પ્રમાણે આપણે અહીં લખીએ કે તેના બે ઉકેલ, જેમાંથી એક શું મળશે? 3 પ્લસ વર્ગમૂળમાં 3 ના છેદમાં 2 અને બીજો ઉકેલ કેનો મળશે? માઇનસ વાળો, એટલે શું આવશે? 3 માઇનસ વર્ગમૂળમાં 3 ના છેદમાં 2 મળે. તો કે કોઈ સમાંતર શ્રેણીનું 17મું પદ 10મા પદ કરતા 7 વધુ છે તો સામાન્ય તફાવત શોધો. પેલા તો જે મને માહિતી આપેલી છે એ માહિતી પ્રમાણે આપણે જે એનું સૂત્રમાં કન્વર્ટ કરીએ. પેલા મને શું કીધું છે? એવું કીધું કે 17મું પદ, 17મું પદ એટલે શું થશે? એ 17 બરાબર. 17મું પદ શું છે? તો જો એની અંદર શું કીધું? 17મું પદ 10મા પદ કરતા 7 વધુ છે. 10મા પદ કરતા 7 વધુ એટલે એ 10 અને એની અંદર પ્લસ 7 કરો ત્યારે કેટલામું પદ બને? 17મું પદ બને. તો એનો સામાન્ય તફાવત શોધવાનો છે એટલે મારે ડી શોધવાનો છે. તો જો હવે આપણે આનું સાદું રૂપ આપી તો 17મું પદ છે, 17મા પદને હું કંઈક આ પ્રકારે લખી શકું કે એ પ્લસ 16 ડી બરોબર, જે 17મું પદ છે એને આમ લખી શકીએ ને એ પ્લસ 16 ડી, જેટલામું પદ હોય ને એના કરતા એક ઓછું લખવાનું થાય, ડી એના કરતા એક ઓછો હોય બરાબર. આ જે 10મું પદ છે, 10મા પદને હું કંઈક આ પ્રકારે લખી શકું એ પ્લસ 9 ડી બરોબર. આ કેને મેં લખ્યું છે? 10મા પદને લખ્યું છે અને પ્લસ 7 આપ્યા હતા એટલે લખી નાખ્યા પ્લસ 7. હવે જો આ કૌંસ તમે કરો કે ન કરો ચાલે, મેં એટલા માટે કૌંસ કર્યો તો તમને ખબર પડે કે આ 10મા પદનું સાદું રૂપ છે. હવે આપણે જોઈએ તો જો આ બાજુ એ કેવા છે? પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ, એટલે કંઈક આવું થશે એ પ્લસ 16 ડી માઇનસ એ, કેમ કે આ એ આ બાજુ ગયા તો કેવા થયા? માઇનસ બરાબર. અહીંયા શું વધશે? 9 ડી પ્લસ શું થાય? 7. આ એ પ્લસ અને એ માઇનસ શું થઈ ગયા? ઉડી ગયા. એટલે કંઈક આવું જોવા મળે 16 ડી બરાબર 9 ડી પ્લસ 7. હજી આ ડી વાળું પદ છે, આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે કંઈક આવું જોવા મળે 16 ડી, આ પદ આ બાજુ ગયું તો શું થયું? માઇનસ 9 ડી બરાબર અહીંયા કેટલા વધશે? 7. હવે 16 વખત ડી હતું એમાંથી 9 વખત ડી જાય તો કેટલી વખત ડી વધશે? તો 7 વખત ડી વધશે. એટલે અહીંયા હું લખી નાખીશ 7 ડી બરાબર કેટલા આવે છે? 7. હજી જોઈએ તો આ 7 કેવા છે? ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે ડી બરાબર શું થશે? 7 ના છેદમાં 7. એટલે આપણે કહીએ તો ડી બરાબર 7 એકુ 7, એટલે ડી બરાબર કેટલા મળે? 1. એટલે છેલ્લે આપણે આમ લખવાનું કે આમ આપેલ સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત 1 છે, અથવા તો સામાન્ય તફાવત 1 મળે તેવું આપણે લખી શકીએ. સમાંતર શ્રેણીના પ્રથમ 14 પદનો સરવાળો 1050 હોય અને તેનું પ્રથમ પદ 10 હોય, પ્રથમ પદ 10 એટલે એ બરાબર 10 આપેલા છે, તો તે શ્રેણીનું 20મું પદ શોધો. એટલે એ 20 આપણે શોધવાના છે. પેલા તો જે માહિતી મને અહીંયા આપેલી છે એ હું અહીંયા લખી નાખું છું. તો મને એમ કીધું છે કે 14 પદોનો સરવાળો, 14 પદોનો સરવાળો એટલે એનો મતલબ એમ કે S14 બરાબર કેટલા આપેલા છે આપણે? 1050. પછી શું કીધું? પ્રથમ પદ 10 એટલે એ બરાબર કેટલા આપેલા છે? 10 આપેલા છે. અને પછી આપણે શું કીધું છે કે તે શ્રેણીનો 20મું પદ શોધો. 20મું પદ શોધવાનું છે એટલે એ 20 બરાબર કેટલા થાય એ શોધવાના છે, બરોબર? અને 14 પદ આપેલા છે એટલે n બરાબર આપણે કહીએ તો ડાયરેક્ટ 14 મુકાય, કેમ કે 14 પદોનો સરવાળો કીધો એટલે આપણે એટલું યાદ રાખવાનું છે કે આમાં n બરાબર કેટલા મૂકવાના થશે? 14 મૂકવાના થશે. તો પેલા તો આ સૂત્ર આપણે જોવા જઈએ તો મને સરવાળો આપેલો છે એટલે સૂત્ર આપણે કેનું મૂકવાનું થશે? સરવાળાનું જ મૂકવાનું થશે. હવે સરવાળાનું સૂત્ર શું છે? તો કે Sn બરાબર n ના છેદમાં 2 કૌંસની અંદર 2a plus n minus 1 ગુણ્યા d. સાદુરૂપ આપી તો n ની જગ્યાએ આપણે કેટલા મૂકવાના થશે? 14 મૂકવાના થશે. એટલે S14 બરાબર અહીંયા n ની જગ્યાએ 14 એના છેદમાં 2 કૌંસમાં 2, a ની કિંમત આપણી પાસે છે કેટલી છે? 10 પ્લસ n ની જગ્યાએ કેટલા મૂકવાના છે? 14 માઇનસ 1 અને d ની કિંમત આપણી પાસે નથી એટલે હું અહીંયા મૂકી દઉં છું એમ d. S14 બરાબર કેટલા આપેલા છે? તો કે 1050 બરાબર 14 ના અડધા કેટલા થઈ જાય? 7 કૌંસની અંદર 10 દુ કેટલા થશે? 20 પ્લસ 14 માંથી 1 જાય તો કેટલા વધે? 13 અને એને ગુણ્યા શું છે? d. જોઈએ તો 7 જે આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જશે તો ભાગાકારમાં, એટલે શું થશે? તો કે 1050 ભાંગ્યા 7 બરાબર અહીંયા શું વધે? તો કે 20 પ્લસ 13 ડી. હવે 1050 ને મારે પેલા કેટલા વડે ભાગવાના છે? 7 વડે ભાગવાના છે. તો અહીંયા જો આપણે લખીએ આ 1050 એને ભાંગ્યા કરીએ 7, તો જોઈએ તો 7 એકુ કેટલા થશે? 7. 10 માંથી 7 જાય તો 3 વધે, ઉપરથી ઉતાર્યા 5. 7 પચાસ કેટલા થાય? 35 થાય. અહીંયા શેષ મળી ગયો 0, એટલે આ 0 હતો એને ડાયરેક્ટ ક્યાં ચડાવી દેવાનો? ઉપર ચડાવી દેવાનો. એટલે આનો જો ભાગાકાર કરીએ તો જવાબ કેટલો જોવા મળે છે? 150 બરાબર 20 પ્લસ 13 ડી. હજી 20 આ બાજુ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ, એટલે આપણે અહીંયા શું જોવા મળે? તો કે 150 માઇનસ 20 બરાબર શું થશે? 13 ડી. હવે 150 માંથી 20 બાદ કરીએ એટલે કેટલા મળશે? તો કે 130 બરાબર શું આવે? 13 ડી. 13 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે થશે 130 ભાગ્યા 13 બરાબર શું થાય? ડી. હવે 13 દાણ જ 130 થાય એટલે ડી બરાબર મને કેટલા મળી જશે? 10. હવે જો ડી ની કિંમત મળી ગઈ, હવે 20મું પદ શોધવું હોય ને તો આરામથી મળી જાય. હવે આપણે શોધવાનું છે 20મું પદ, એટલે એ 20 બરાબર સૂત્ર શું થાય? તો કે એ પ્લસ 20 માંથી 1 જાય એટલે 29 અને ગુણ્યા ડી. એ ની કિંમત આપણી પાસે છે, એ ની કિંમત કેટલી છે? 10, એટલે ત્યાં મૂકી દઉં છું 10 પ્લસ 19 અને ડી ની કિંમત હમણાં શોધી કેટલી આવી હતી? 10. સાદું રૂપ આપીએ તો 10 પ્લસ 19 દાન કેટલા થશે? 190. આ બેનો સરવાળો કરીએ એટલે અહીંયા કેટલા જોવા મળે? 200. એટલે એનો મતલબ એવો થયો કે આપેલ સમાંતર શ્રેણીનું 20મું પદ આપણે કેટલું જોવા મળે છે? 200. એટલે આપણે અહીં લખીશું કે આમ આપેલ શ્રેણીનું 20મું પદ 200 થાય. અને આમાં હજી કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.